ઇન્ડિયન ક્રાઇમ ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે અમરેલી જિલ્લા કલેક્ટર કચેરીની સામે જે ઉપવાસ આંદોલન અનુસૂચિત જાતિના લોકો જે કરી રહ્યા છે, એમના જે અગ્રણી છે એમનો અત્યારે લાઈવ ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું. તો ભાઈ શ્રી, આપની ઓળખાણ આપો.
નરેશભાઈ વાળા, સામાજિક કાર્ય.
અચ્છા, હવે નરેશભાઈ, આપને એ હું પૂછવા માંગુ છું કે કેટલા દિવસથી ઉપવાસ આંદોલન શરૂ છે?
હાલ અમે 3 તારીખના પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા હતા.
બરાબર,
એટલે 3 દિવસ પ્રતિક ઉપવાસ રાખ્યા અને આજે અન્નજલનો ત્યાગ કરીને બેઠા.
અનશન ઉપર બેઠા છો.
અનશન ઉપર.
હવે 3, 4 કે 5 દાડાથી બેઠા છો, કલેક્ટરની શું પ્રતિક્રિયા છે?
કલેક્ટરની પ્રતિક્રિયા કોઈ જાતની નથી. કલેક્ટર આવે છે, જાય છે. કલેક્ટરને ખુદને ભાન નથી કે હું કયા દરજ્જા ઉપર છું, આ લોકો હું કામ અહીંયા બેઠા છે, હું લેવા બેઠા છે. આપણે લેખિતમાં જાણ કરી છે, પણ કલેક્ટર સાહેબ એક શબ્દ બોલવા તૈયાર નથી.
હવે વાળા સાહેબ, આપણી માગણી શું શું છે?
આપણી માંગણી એ છે કે જે આ અનુસૂચિત જાતિ સમાજના જે કર્મચારી છે એના ઉપલા અધિકારીના માનસિક ટોર્ચરના હિસાબે જે એમણે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે, એમની વિરુદ્ધ કાયદેસર એફઆઈઆર દાખલ, એટ્રોસિટી એક્ટ મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવે.
ઓકે, બરાબર બરાબર. હવે ઉપવાસીઓ છે એની સંખ્યા કેટલી છે વાળા સાહેબ?
ઉપવાસમાં અમે 5 જણા અનશનનો ત્યાગ કરીને બેઠા છીએ અને 2 લોકો અમારી ભેગા પ્રતિક ઉપવાસમાં છે.
હવે પછીનો ભાવિ કાર્યક્રમ આપનો શું છે નરેશભાઈ?
બસ આજ હવે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બેઠા છીએ.
હમ
છેલ્લે પછી મૃત્યુ તો અમારે છે જ.
હમ
કેમ કે અનશનનો ત્યાગ એટલે કે તમને કોઈ એક શરીરના હરેક સ્પેર પાર્ટ પૂરા થતા જાય.
હમ હમ નરેશભાઈ, સરકારના કોઈ બીજા પ્રતિનિધિઓ, કોઈ અગ્રણીઓ, ધારાસભ્ય, સંસદ સભ્ય કે અન્ય કોઈ નગરપાલિકાના કે કોઈ જવાબદાર વ્યક્તિઓ આપની જે છાવણીની મુલાકાત લીધેલી છે કે કેમ?
એ જવાબદાર વ્યક્તિ સિવિલ હોસ્પિટલ આવ્યા હતા, આપણે એને ત્યાં રજૂઆત કરી, પણ ત્યાં પછી એક પણ વખત અહીંયા છાવણી આવ્યા નથી.
બરાબર. બરાબર. હવે છાવણીએ નથી આવ્યા એનો મતલબ એ થયો કે એ લોકોનો પૂર્વાગ્રહ ખરો અનુસૂચિત જાતિ, શેડ્યુલ કાસ્ટ, દલિત સમાજ માટે, એવું ખરું ને?
હા, એ બધું ખ્યાલ પૂર્વજ એટલે આમાં જોવામાં તો એવું આવે છે કે આ દલિત સમાજ એક દબાયેલો પછાયેલો વર્ગ છે ને, તેના માટે પૂર્વગ્રહ તો હરેક રાજકીય વ્યક્તિને હોય એવું આપણે લાગે છે.
બરાબર બરાબર.
માઇનોર કોક એવા અમુક નીકળતા કે એની પ્રત્યે લાગણી હોય.
નરેશભાઈ વાળા સાહેબ, હું આપને એવું પૂછું છું કે આ 4 કે 5 દાડાના ગાળાની અંદર કલેક્ટર સિવાયની કોઈ જવાબદાર વ્યક્તિ, નાયબ કલેક્ટર, મામલતદાર કે અન્ય કોઈ આવેલા સબ્જેક્ટ ઉપર?
એક પણ વ્યક્તિ અહીંયા આવ્યા જ નથી અમને મુલાકાત કે તમને તકલીફ છે, તમારે ક્યાં તકલીફ પડી છે, તમે લોકોએ આત્મહત્યા કરી તો હું કામે?
બરાબર. હા.
કોઈ પણ જાતની તપાસ, કોઈ તપાસ નહીં, કોઈ અમારે આશ્વાસન દેવા અમને નથી આવ્યા. અમને ન્યાય તો ન્યાયની વાત નહીં.
એસટી ડિવિઝન અને એસટી ડેપોના જે જે આપણા ડ્રાઈવરો અને કંડક્ટરો, એમની જે મુખ્ય માગણીઓ એ કઈ કઈ છે સાહેબ?
મુખ્ય માંગણી હાલ તો આ લોકોને જે એમને જે નોકરીમાંથી બીજા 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 જિલ્લાની અંદર બદલી કરવામાં આવી છે, એ બદલી તાત્કાલિક રદ કરવામાં આવે.
હમ
એવામાં આ લોકો ઉપર જે માનસિક ત્રાસ ગુજારવામાં આવ્યો છે એની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે, એ અધિકારીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. અને બીજું કે હાલ જે મેં જે અધિકારીના ભ્રષ્ટ અધિકારીઓ વિરુદ્ધ જે ભ્રષ્ટાચારની ફરિયાદ કરી છે એની ઉપર તપાસ બેહાડવામાં આવે અને એ પણ સરકાર 100% ગવર્મેન્ટનો અધિકારી હોવો પડે.
બરાબર. હવે નરેશભાઈ વાળા સાહેબ, હું એવું પૂછું છું આપને કે અમરેલી ડિવિઝન એના નીચે 7 ડેપો આવે છે. હવે એમાં ડિવિઝનના જે અધિકારી જવાબદાર, જેને નિયામક કહેવામાં આવે, નિયામકે કંઈ પ્રતિક્રિયા કે કંઈ જવાબ આપ્યો?
પ્રતિક્રિયા કરવાની તો નિયામક, પણ નિયામક ફરજના ભાગનું બહાનું કરી અને જે મેળામાં વિયો ગયો.
ઓકે, મારું ઇન્ટરવ્યુ લઈ લ્યો. જય ભીમ સાથી દોસ્તો, હું ઇન્ડિયન ક્રાઇમ ન્યૂઝના હેડ પત્રકાર ગોવિંદભાઈ ધાધલ આજે અમરેલી કલેક્ટર કચેરી સામે ઉપવાસીઓ છે, છેલ્લા 7-8 દાડાથી બેઠા છે અને અમે એવું સાંભળ્યું છે પ્રચારના માધ્યમોથી કે આજે અંજળનો ત્યાગ કર્યો છે ઉપવાસીઓ અને અમારા પ્રતિનિધિ એટલે નરેશભાઈ, તો ન્યાય ન મળે એવી પરિસ્થિતિ દેખાય છે. જવાબદાર કલેક્ટર સાહેબ અને આ તંત્રએ હજુ સુધી કશું જ કામગીરી ન કરી હોય એવું આ તકે ફલિત થાય છે. ઇન્ડિયન ક્રાઇમ ન્યૂઝ ના પ્રેસ રિપોર્ટર ઝીરો ગ્રાઉન્ડથી ગોવિંદભાઈ દાદલના હાફ ડે સેલ્યુટ. ધન્યવાદ.